વડોદરા જિલ્લામાં ભાજપના જૂના અને પાયાના કાર્યકરોમાં ભારોભાર નારાજગી ખુલ્લેઆમ સામે આવી છે. સાંસદ તેમજ નવનિયુક્ત પ્રદેશ યુવા મોરચા પ્રમુખ હેમાંગ જોશીના અભિવાદન કાર્યક્રમ દરમિયાન કાર્યકરોનો અસંતોષ ફાટી નીકળ્યો છે. જિલ્લા કલમ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં પીઢ કાર્યકરોએ પોતાની વ્યથા જાહેરમાં વ્યક્ત કરી હતી. આલમગીરી ગામના વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા કાર્યકર બિપિન પટેલે મંચ પરથી જ સવાલો ઉઠાવતા કહ્યું હતું કે નવા ચૂંટાયેલા કેટલાક સાંસદોને ભાજપના પ્રથમ સાંસદ કોણ હતા તેની પણ જાણ નથી. તેમણે આ સ્થિતિને પક્ષના ઇતિહાસ અને સંઘર્ષને ભૂલવાની માનસિકતા ગણાવી હતી. જૂના કાર્યકરોની સતત અવગણના થતી હોવાની પણ રજૂઆત કરવામાં આવી હતી. જે આ કાર્યક્રમમાં વ્યક્ત થયેલો આ બળાપો ભાજપની અંદર ચાલી રહેલા આંતરિક અસંતોષ તરફ ઇશારો કરી રહ્યા છે. જે વડોદરા ભાજપના જૂના કાર્યકરોમાં નારાજગી જોવા મળી હતી, જેમાં હેમાંગ જોશીના અભિવાદનમાં બહારનો બળાપો જોવા મળ્યો હતો. જિલ્લા કલમ કાર્યક્રમમાં કાર્યકરોની વ્યથા જોવા મળી હતી, જે પોડ પીઢ કાર્યકર બિપિન પટેલે સવાલ ઉઠાવ્યા હતા, જે જૂના કાર્યકરોની અવગણનાનો ગંભીર આક્ષેપ જોવા મળી રહ્યા હતા.
કરી હતી.
હવે અમારો તો ઘરનો મામલો હતો અને આની અંદર વિડીયો શું છે કે કોઈ ઉતાર્યો હોય ને કયું હોય, બાકી અમારી એક સામાન્ય રજૂઆત હોય ને રજૂઆત કરેલી હતી.
શું રજૂઆત હતી?
રજૂઆતની અંદર કશું નહીં, એ તો એક આપણે ઔપચારિક જ હતું કે ભાઈ પાર્ટીના જે નિયમ બનાવેલો હતો કે ભાઈ એક વ્યક્તિ એક હોદ્દો, એના અનુસંધાનમાં વાત કરેલી હતી કે ભાઈ તમને સંસદનો હોદ્દો આપ્યો છે, સંસદ તરીકે અમે ચૂંટી નહીં લાયા છે તમને, અને તમને જ્યારે ટિકિટ આપી તોય અમે તમને સ્વીકારીને જીતાડ્યા છે પણ ખરા.
હમ.
હવે જ્યારે પાર્ટીએ તમને આટલો મોટો હોદ્દો આપ્યો તો તમારે મૂકવું હોમેથી કહી દેવું જોઈએ કે ભાઈ મને સંસદનો જ આટલો મોટો હોદ્દો છે તો બીજા કાર્યકર્તાનો સમાવેશ થાય અને સક્ષમ કાર્યકર્તાઓનું કોઈ એ નહીં. અને અમને ગર્વ છે કે ભાઈ વડોદરા શહેરને અને વડોદરા જિલ્લાને આટલું મોટું સુકાન આપ્યું.
હમ.
બાકી વડોદરા શહેરને વડોદરા જિલ્લાને જિલ્લાને તો ક્યારેય અવગણના જ કરી છે પ્રદેશે.
હમ.
કોઈ ધારાસભ્યને મિનિસ્ટરમાં નહીં લીધા કે કોઈ એને પ્રાધાન્ય નહીં મળ્યું કે કયા કારણથી એ તો ખબર નહીં, પણ મધ્ય ગુજરાતની અંદર જ્યારે વડોદરાની અંદર બહુ ઓછો ચાન્સ મળતો હોય છે પ્રદેશ લેવલે, અને આ લેવલે મળ્યું છે, પ્રમુખ પદ મળ્યું છે, ઉપપ્રમુખ પદ મળ્યું છે. અને છોટાઉદેપુર પણ અમારો એક ભાગ જ હતો વડોદરા જિલ્લાનો, એમને.
સમાચારમાં આગળ વાત કરીશું વડોદરાથી. વડોદરાની